મુન્દ્રા નગરપાલિકા નિષ્ફળ. આઝાદ બકાલા માર્કેટમાં કંપની દ્વારા ફંડ એળે બકાલા માર્કેટનું ઉદ્ઘાટન કરવાળા ગાયબ. મુન્દ્રામાં હજામ ફળિયામાં કોની મંજૂરીથી બકાલા માર્કેટ ચાલુ કરવામાં આવેલ છે? મુન્દ્રા અદાણી જૂથ દ્વારા ફંડથી આઝાદ બકાલા માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ કડવું સત્ય એ પણ છે કે આ ફંડમાં ભ્રષ્ટાચાર થયો છે એ જોવા મળી રહ્યું છે. મુન્દ્રાની મેઇન બજાર ટ્રાફિકની સમસ્યા, હજામ ફળિયામાં ટ્રાફિકની સમસ્યા, એક બાજુ હાથ લારી ધારકો, બીજી બાજુ વાહનો, આંકલાવ અને જીવનો જોખમ રહ્યા કરે છે. સાથે દરબારી શાળા ગેટથી શાળાની દિવાલ સુધી દબાણની પ્રસ્તુતિ થઈ રહી છે. તંત્ર આંખ આડા કાન કેમ કરી રહી છે? હજામ ફળિયામાં નાની એમ્બ્યુલન્સને પણ બીમારને વ્યક્તિને લેવા આવેલ ત્યારે ટ્રાફિક જામ હોવાની માન હજામ ફળિયામાં એમ્બ્યુલન્સ પસાર થઈ હતી. આ સમસ્યા વારંવાર થાય છે અને નગરપાલિકાને દેખાતું ન, ટ્રાફિક વિભાગને કોઈના પેટનું પાણી હાલતું નથી. કંપની ફંડ આપ્યા પછી પણ માર્કેટ ચાલુ ન થઈ, ખાલી ઉદ્ઘાટન થયું કે ભ્રષ્ટાચાર કરવા માટે કરાયું હતું કે શું? મારી અરજી, કોઈપણ કંપની જે ફંડ આપે છે તેમ નમ્ર અરજ આવી નગરપાલિકાને ફંડ આપશો નહીં જે બરાબર સંચાલન ન કરી શકતી હોય ને નિષ્ફળ હોય. આ સમસ્યા માટે જે જવાબદાર તંત્ર કે વિભાગ દ્વારાને સમા અબ્દુલ મજીર મજીદ મુંદર મુન્દ્રા સામાજિક કાર્યકર જાગૃત નાગરિક દ્વારા સમસ્યા હલ કરવા માટે માનસર નમ્ર અરજ અને વિવેકી વિનંતી સાથે માંગ કરી રહ્યા છે.
જય હિન્દ. મુન્દ્રા કચ્છ મુન્દ્રા નગરપાલિકા દ્વારા એક સારી એવી પહેલ કરી હતી કે મુન્દ્રાની મેઇન બજારની અંદર ટ્રાફિક સમસ્યા હલ થાય, પણ કયા કારણોસર આ સમસ્યા હલ થઈ શકી નથી. આજે મુન્દ્રા પાલિકાની ટર્મને પાંચ વર્ષ થવા આવશે. મુન્દ્રા પાલિકા દ્વારા એક જમીન ફાળવી એના પર બાંધકામ માટે ફંડ પણ કંપની દ્વારા કરવામાં આવ્યું. ત્યાં આઝાદ ચોકનું નામ આપવામાં આવ્યું, ત્યાં માર્કેટ પણ બનાવવામાં આવી, પણ જે મેઇન બજારની અંદર હાથ લારીવાળા, રેકડીવાળા અને હજામશેની અંદર જે હાલમાં રેકડીવાળા દબાણની પ્રવૃત્તિ કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે, એ કોની મીઠી નજર હેઠળ અને કોની પરવાનગીથી આ ધંધો કરી રહ્યા છે? ધંધો કરવાનો બધાને હક છે, પણ આ સમસ્યા એવી છે કે હાલમાં જ એક દર્દીને એમ્બ્યુલન્સની ફરજ પડી હતી બોલાવવા માટે, તો એમ્બ્યુલન્સ આવી હતી ત્યારે પણ એમ્બ્યુલન્સને અંદર પસાર થવામાં ઘણી મગજમારી કરી, ગાડીઓને સાઈડમાં રાખી અને ત્યારે એમ્બ્યુલન્સ પસાર થઈ હતી. આ સમસ્યા એકવાર નથી, વારંવાર થઈ છે. ત્યારે તંત્ર, ટ્રાફિક વિભાગ હોય, નગરપાલિકા હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, મને લાગી રહ્યું છે કે તંત્ર આંખ આડા કાન કરી ને આ સમસ્યા યથાવત રાખી છે. તો ક્યાંય ને ક્યાંય જે કંપની દ્વારા ફંડ કરવામાં આવ્યું હતું, જે નગર નગરપાલિકા દ્વારા એ આઝાદ ચોકની અંદર જે નવી શાક માર્કેટ બની છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તે ઉદ્ઘાટન એમને એમ છે અને ત્યાં બકાલા માર્કેટ સ્થાયી થઈ નથી પૂરેપૂરી, અને ક્યાંય ને ક્યાંય જે ફંડ કરેલ કંપનીનું જે ફંડ છે એ એળી ગયું છે ને એની નિષ્ફળતા નગરપાલિકા પોતાના શેરે લેવી જોઈએ. ત્યારે મારી એક નગરપાલિકાને માનસર અરજ છે કે તમારી જે નિષ્ફળતા છે તેને સાર્થક કરો, સાર્થક કરતા રહ્યો છો. આવી રીતે જ્યારે કોઈ ફંડ એળે જાય છે તો આવી રીતે કોઈ ફંડ બીજી કોઈ કંપનીવાળા કોઈ પણ કામ માટે આપશે પણ નહીં તમને. તો આવી મારી નમ્ર અરજ છે કે આવી જ હાલત હશે, આવી સમસ્યા યથાવત રહેશે તો તંત્રને મારી નમ્ર અરજ છે કે ભવિષ્યમાં મને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ફરજ પડશે. તો માનસર અરજ છે જે તે લગતા તંત્રને ટ્રાફિક સમસ્યાને લગતી વસ્તુ હોય, ટ્રાફિક વિભાગ હોય, નગરપાલિકા હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, હું બધાને માનસર અરજ કરું છું, વિનંતી કરું છું કે આ સમસ્યા હલ થાય એવી મારી માંગ છે.